કપરાડાના મૂળગામ રોહિયાળ જંગલમાં રહેતા ત્રીસ વર્ષીય ઈસમ નદીમાં માછલી પકડતા વેળાએ હાથમાં વિસ્ફોટક પદાર્થ બ્લાસ્ટ થતા હાથના ભાગે ઈજાઓ પહોંચતા તેઓને સારવાર હેઠળ વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા. તારીખ આઠ ડિસેમ્બર રવિવારના રોજ પાંચ કલાકની હોસ્પિટલથી મળતી માહિતી મુજબ નરેશભાઈ કાંતિભાઈ બારિયા, ઉંમર વર્ષ ત્રીસ, રહે રોહિયાળ જંગલ, મૂળગામ ફળિયા, કપરાડા, જેઓ આસપાસની નદીમાં માછલી પકડવા માટે ગયા હતા, જે દરમિયાન વિસ્ફોટક ટાટા ફોડતા હતા ત્યારે ઈસમના હાથમાં બ્લાસ્ટ થતા તેને ડાબા હાથ તેમજ મોઢાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ એકસો આઠની ટીમને કરવામાં આવી હતી. એકસો આઠની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ઈજાગ્રસ્ત ઈસમને વલસાડની સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો.